જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આવો વીડિયો તમે ક્યાંય જોયો હશે નહીં. એકદમ સરળતાથી એક જ વાક્ય ઉપરથી તમામ મેન ટોપિકના બધા જ કાળના વાક્યો, 30 કરતાં પણ વધારે વાક્ય છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર મને જોઈન મેસેજ કરી દેજો, હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ચાલો તમે જોવો જોઈ. પરેશ પત્ર લખે છે, પરેશે પત્ર લખ્યો, પરેશ પત્ર લખશે. એ પહેલા આમાં જો બધા જ કાળ આવી જાય છે. પ્લસમાં મોડલ્સ છે, મજબૂરીવાળા વાક્યો છે, ઈચ્છાવાળા વાક્ય છે, જરૂરવાળા વાક્ય છે અને modals have plus V3 એના વાક્ય છે. બરાબર, સંપૂર્ણ રિવિઝન છે માત્ર ને માત્ર 10 મિનિટમાં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. બધા આવી જશે, બધાની વાક્ય રચના તમે જોજો, ગુજરાતીનું અંગ્રેજી. ચાલો, પરેશ પત્ર, પેલે બારે બાર કાર્ડ લાઈનમાં છે. પરેશ પત્ર લખીએ છે, પરેશે પત્ર લખ્યો, પરેશ પત્ર લખશે, પરેશ પત્ર લખી રહ્યો છે, પરેશ પત્ર લખી રહ્યો હતો, પરેશ પત્ર લખી રહ્યો હશે, પરેશે પત્ર લખી લીધો છે, પરેશે પત્ર લખી લીધો હતો, પરેશે પત્ર લખી લીધો હશે, પરેશ 10 મિનિટથી પત્ર લખી રહ્યો છે, પરેશ 10 મિનિટથી પત્ર લખી રહ્યો હતો, પરેશ 10 મિનિટથી પત્ર લખી રહ્યો હશે, પરેશ પત્ર લખી શકે છે, પરેશ પત્ર લખી શક્યો, પરેશ પત્ર લખતો, પરેશે પત્ર લખવો જોઈએ, પરેશે પત્ર લખવો જ જોઈએ. બારે બાર કાળ અને મોડલ્સ. ચાલો જોઈએ આપણે હવે એનું ગુજરાતી નું અંગ્રેજી. ચાલો જો, પરેશ પત્ર લખી શકે છે, લખી શકે છે, આ સાદા વર્તમાન કાળનું વાક્ય છે. સાદો વર્તમાન કાળ એટલે મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ આવે. આઈ, વી, you, they અને બહુવચન એમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટ એક વચન એમાં એસ અથવા ઈએસ. ચાલો પરેશ, ચાલો પરેશ, પરેશ હીમાં આવે, નિયમ લાગે, લખવું એટલે રાઈટ. ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે. Writes a letter. સાદા કાળમાં ક્યાંય આઈએનજી આવે નહીં, સાદા કાળમાં ક્યાંય એમ is R was વર આવું કાંઈ ન આવે. ચાલો, પરેશે પત્ર લખ્યો, મેં પાણી પીધું, મેં મારા મિત્રને મદદ કરી, મારા પપ્પા મને ખીજાણા, મારા મમ્મીએ ચા બનાવી. તો ય ધ ર વ આવો શબ્દ આવતું હોય સાદો ભૂતકાળ. જો લખ્યો, હું ક્રિકેટ રમ્યો, બરાબર? હું ગયો, આ સાદા ભૂતકાળનું છે. સાદા ભૂતકાળમાં કોઈ પણ કર્તા હોય, માત્ર ને માત્ર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. પરેશે પત્ર લખ્યો. પરેશ, રાઇટનું ભૂતકાળનું રૂપ રોટ અ લેટર. ચાલો, પરેશ પત્ર લખશે. બધાય કરતા એકદમ સેલમ સેલો ડાયમ ડાયો કાળ એટલે સાદો ભવિષ્ય કાળ. કોઈ પણ કર્તા હોય, will plus મૂળ ક્રિયાપદ. પરેશ પત્ર લખશે તો Paresh will write a letter. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવેલો છે. બીમાર હોવા છતાં પણ વીડિયો બનાવ્યો છે. ચાલો, હવે પરેશ પત્ર લખી રહ્યો છે. જો અત્યારે હાલમાં ક્રિયા ચાલુ છે, તમે મારો વીડિયો જોઈ રહ્યા છો, બરાબર? આપણે અંગ્રેજી શીખી રહ્યા છીએ. હું બોલી રહ્યો છું, હું તમને અંગ્રેજી શીખડાવી રહ્યો છું, તમે અંગ્રેજી શીખી રહ્યા છો. ચાલુ વર્તમાન કાળ, આ જો સાદા ભવિષ્યનું વાક્ય છે. આ ચાલુ વર્તમાન કાળનું વાક્ય. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ, બધામાં શું આવે? ક્રિયાપદને આઈએનજી. હવે ચાલુ વર્તમાન કાળમાં એમ is R plus ING, ચાલુ ભૂતકાળમાં વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્યમાં will be plus ING. ચાલો, પરેશ એમ એમ. હવે પરેશ એક વચન, એમાં આવે ઇઝ. હવે આઈએનજી, ક્રિયાપદના અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, આઈએનજી લાગે. પરેશે પત્ર લખી, સોરી, પરેશ પત્ર લખી રહ્યો હતો. આ ચાલુ ભૂતકાળનું વાક્ય છે. પરેશ શું આવે એમાં? Was writing a letter. Paresh પત્ર લખી રહ્યો હશે. આ છે ચાલુ ભવિષ્યકાળ. પરેશ, ચાલુ વર્તમાન કાળમાં એમ is R plus ING, ચાલુ ભૂતકાળ વોઝ વર પ્લસ આઈએનજી, ચાલુ ભવિષ્ય will be plus ING. ચાલો, પરેશે પત્ર લખી લીધો છે. આ પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે. ચાલુ કાળમાં આઈએનજી આવે, પૂર્ણ કાળમાં V3 આવે. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3. પરેશે પત્ર લખી લીધો હતો. આ પૂર્ણ ભૂતકાળ. પરેશે પત્ર લખી લીધો હશે. ભવિષ્યમાં ક્રિયા પૂરી થઈ ગઈ હશે. પૂર્ણ ભવિષ્યકાળ. પૂર્ણ વર્તમાન કાળ have has plus V3, પૂર્ણ ભૂતકાળ હેડ પ્લસ V3, પૂર્ણ ભવિષ્ય will have plus V3. ચાલો, પરેશ એક વચનમાં has, I, we, you, they બહુવચનમાં have, he, she, it એક વચનમાં હેઝ. હવે રાઇટ, રોટ અને V3, written a letter. પરેશે પત્ર લખી લીધો હતો. પરેશ ભૂતકાળમાં હેડ written a letter. પરેશે પત્ર લખી લીધો હશે. Paresh will have written a letter. ચાલો, હવે પરેશ 10 મિનિટથી પત્ર લખી રહ્યો છે. જો જોઈ, પરેશ પત્ર લખી રહ્યો છે, પરેશ પત્ર લખી રહ્યો છે. ચાલુ કાળમાં તમે સમય એડ કરી દો, ચાલુ વર્તમાન કાળમાં સમય એડ કરી દો, સમય ઉમેરી દો. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. ચાલુ ભૂતકાળમાં સમય ઉમેરી દો, ચાલુ પૂર્ણ ભૂતકાળ. ચાલુ ભવિષ્યમાં સમય ઉમેરી દો, ચાલુ પૂર્ણ ભવિષ્ય. આ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્ય કાળ. ચાલો, ચાલુ પૂર્ણ કાળમાં આમાં ખાલી આઈએનજી, આમાં V3. ચાલુ પૂર્ણ કાળમાં બીન પ્લસ આઈએનજી. ચાલુ પૂર્ણ વર્તમાન કાળ have has been plus ING. ચાલુ પૂર્ણ ભૂતકાળ હેડ બીન આઈએનજી. ચાલુ પૂર્ણ ભવિષ્ય will have been ING. ચાલો, પરેશ, હવે have has been plus ING. Paresh has been writing a letter. જો 10 મિનિટથી ચોક્કસ સમય આમ હોત ને 10 વાગ્યાથી, તો 10 PM અથવા 10 AM આવે. ચોક્કસ સમયમાં સિન્સ, સમયગાળામાં ફોર 10 મિનિટ્સ. પરેશ 10 મિનિટથી પત્ર લખી રહ્યો હતો. ભૂતકાળમાં શું આવી જાય? હેડ. બાકી બધું એમ ને એમ. બીમાર હોવા છતાં પણ તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. પરેશ 10 મિનિટથી પત્ર લખી રહ્યો હશે. ભવિષ્યમાં શું આવે? Will have. આમાં ટુ બીના, ચાલુ કાળમાં ટુ બીના રૂપ આવે. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will be. અને પૂર્ણ કાળ અને ચાલુ પૂર્ણ કાળ બેયમાં ટુ હેવના રૂપ આવે. ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ હેવ અથવા હેઝ, ભૂતકાળનું રૂપ હંમેશા હેડ, ભવિષ્યનું રૂપ હંમેશા will have. પછી been ING a letter for 10 minutes. ચાલો, હવે મોડલ્સ. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. પરેશ પત્ર લખી શકે છે. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું, can. Can પછી મૂળ ક્રિયાપદ.
પરેશ પત્ર લખી શક્યો, શક્યો, શક્યા, શકી, એમાં could, could પછી મૂળ ક્રિયાપદ. પરેશ પત્ર લખતો, હું આવતો, જાતો, ખાતો, પીતો, બોલતો, આવતા, જાતા, ખાતા, પીતા, બોલતા, તેણી આવતી, જાતી, ખાતી, પીતી, બોલતી, તોતી, તુતા, આવો શબ્દ આવતો હોય લાસ્ટમાં, લખતો ને બધું, તો એમાં શું આવે? વુડ. વુડ પછી મૂળ ક્રિયાપદ. પરેશે પત્ર લખવો જોઈએ, ખાલી જોઈએ એટલે should, અને પરેશે પત્ર લખવો જ જોઈએ ફરજિયાતમાં must. બધામાં મૂળ ક્રિયાપદ. Paresh can write a letter. ચાલો, પરેશ પત્ર લખી શક્યો, શક્યમાં could, Paresh could write a letter. Paresh પત્ર લખતો, લખતો એટલે would, Paresh would write a letter. પરેશે પત્ર લખવો જોઈએ, Paresh should write a letter. પરેશે પત્ર લખવો જ જોઈએ, તો અહીંયા શું આવી જાય? Must. Paresh must write a letter. Paresh must write a letter. Paresh must write a letter. તમે જોવો તો ખરા, આવું તમે ક્યાંય જોયું હશે નહીં. તમામ બધાય કાળ પૂરા, મોડલ્સ પૂરા. મજબૂરીવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય. પરેશને પત્ર લખવો પડે છે. મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. પરેશને પત્ર લખવો પડ્યો, પરેશને પત્ર લખવો પડશે. ચાલો, વર્તમાન કાળમાં have હેઝમાં હેઝ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ રાઇટ અ લેટર. પરેશને પત્ર લખવો પડે છે. પરેશને ચા પીવી પડે છે. Paresh has to drink tea. મારે ગાડી ચલાવવી પડે છે. આઈમાં have આવે, I have to drive a car. મારે લખવું પડે છે, I have to write. મારે વાંચવું પડે છે, I have to read. પરેશને પત્ર લખવો પડ્યો, ભૂતકાળમાં શું આવે? Had. Paresh had to write a letter. પરેશને પત્ર લખવો પડશે. Paresh will have to write a letter. પરેશને પત્ર લખવો છે એટલે કે પરેશને પત્ર લખવાની ઈચ્છા છે. ઈચ્છાવાળા વાક્યમાં શું આવે? વોન્ટ. અને જરૂર આવો શબ્દ આવતો હોય તો નીડ. પરેશને પત્ર લખવો છે એટલે કે પરેશને પત્ર લખવાની ઈચ્છા છે. પરેશને પત્ર લખવાની ઈચ્છા હતી એટલે કે પરેશને પત્ર લખવો હતો. પરેશને પત્ર લખવો હશે એટલે કે પરેશને પત્ર લખવાની ઈચ્છા હશે. ઈચ્છાવાળા વાક્યમાં ચાલો, વર્તમાન કાળમાં વોન્ટ અથવા વોન્ટ્સ. પરેશમાં શું આવે? S S. Paresh wants. To plus મૂળ ક્રિયાપદ, ટુ રાઇટ અ લેટર. પરેશને પત્ર લખવાની ઈચ્છા હતી. પરેશ ભૂતકાળનું રૂપ, વોન્ટનું ભૂતકાળનું રૂપ વોન્ટેડ, બાકી બધું એમને એમ. To write a letter. પરેશને પત્ર લખવાની ઈચ્છા હશે. Will plus મૂળ ક્રિયાપદ, will want. To plus મૂળ ક્રિયાપદ. પરેશને પત્ર લખવાની જરૂર છે. પરેશને પત્ર લખવાની જરૂર હતી. પરેશને પત્ર લખવાની જરૂર હશે. જ્યાં વોન્ટ છે તો નીડ્સ, અહીંયા વોન્ટેડ છે તો નીડેડ, will want છે તો નીડ, બાકી બધું એમને એમ. ઈચ્છાવાળા વાક્યમાં વોન્ટનું રૂપ આવતું હોય, જરૂરવાળા વાક્યમાં નીડનું રૂપ આવે. Paresh needs to write a letter. Paresh needed to write a letter. જરૂર હશે, will need to write a letter. Paresh પત્ર લખી શકત પણ લખ્યો નહીં. પરેશે પત્ર લખ્યો હોત પણ લખ્યો નહીં. જો લખી શકત, એનામાં એવી શક્તિ આવડત હતી, એમાં શું આવે? Could have plus V3. લખ્યો હોત, વુડ have plus V3. ને લખવો જોઈતો હતો, should have plus V3. Paresh could have V3, write, wrote અને રિટન. V1 એટલે મૂળ ક્રિયાપદ, V2 એટલે ભૂતકાળનું રૂપ, V3 એટલે ભૂતકૃદંત, V4 એટલે આઈએનજી વાળા રૂપ, V5 એટલે એસ ઈએસ. લેટર. ચાલો, લખ્યો હોત, એમાં would have plus V3.
પરેશે પત્ર લખવો જોઈતો હતો. Paresh should have written a letter. લખી શકત એટલે કુડ, લખ્યો હોત એટલે વુડ, લખવો જોઈતો હતો એટલે શુડ, પછી have plus V3. ચાલો, ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. બારે બાર કાળ, મોડલ્સ, મજબૂરીવાળા વાક્ય, ઈચ્છાવાળા વાક્ય, જરૂરવાળા વાક્ય અને મોડલ્સ, ભૂતકાળમાં આવું થયું હોત તો પણ નથી થતું, એવા તમામ વાક્ય વીડિયો જોઈએ. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. ખૂબ જ બીમાર હોવા છતાં પણ વીડિયો બનાવ્યો છે. વીડિયો તમને કેવો લાગ્યો? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. તમે પણ આવી પ્રેક્ટિસ કરી શકો છો. માત્ર ને માત્ર એક જ વાક્ય ઉપરથી ઢગલાબંધ વાક્ય બનાવી શકો છો. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.